નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કોઠાની ચટણી. આ કોઠા અમદાવાદ અને તેની આજુબાજુના ગામોમાં સહેલાઈથી મળી રહે છે અને આ વિસ્તારમાં શાક માર્કેટમાં પણ આ કોઠા મળતા હોય છે. તો આજે આપણે તીખી, મીઠી અને ખાટી કોઠાની ચટણી બનાવીશું અને કોઠાની ચટણી કઈ રીતે બને છે તેના માટે પૂરો વિડીયો તમે ચોક્કસ જોજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી કોઠાની ચટણી. કોઠાની ચટણી બનાવવા માટે અહીં મેં બે કોઠા લીધા છે. કોઠા દેખાવમાં આવા હોય છે અને વધારે પાકી જાય ને તો પીળા જેવા થઈ જતા હોય છે. ઉપરથી એકદમ કઠણ હોય છે અને અંદરથી તેનો પલ્પ હોય છે અને સાથે બિયા પણ હોય છે. આ કોઠા શાક માર્કેટમાં આરામથી મળી રહેતા હોય છે. આ કોઠાને સૌ પહેલાં આપણે ભાંગી લઈશું અને અંદરનો આપણે પલ્પ કાઢીશું. પથ્થરના દસ્તાની મદદથી બે કોઠાને ભાંગી લીધા છે. હવે આપણે આ પલ્પ કાઢીશું. સ્વાદમાં આ ખાટા હોય છે અને આની ચટણી છે ને એ તીખી અને ખાટી મીઠી બનશે, બહુ સરસ લાગે છે. અને આ ચટણી બનાવો ને તો સ્ટોર કરીને ફ્રીજમાં બેથી ત્રણ મહિના રાખી પણ શકાય છે, પણ ફ્રીજમાં રાખવી પડે છે. જો અંદરથી આપણે આ રીતે બધો પલ્પ કાઢી લેશું. જો, અને કોઠાને આપણે અંદરથી ખાલી કરી નાખશું. બંને કોઠામાંથી આપણે પલ્પ કાઢી લીધો છે. હવે આપણે આગળની પ્રોસિજર કરીશું. મારી પાસે ચટણી ખાંડવાની આ પથ્થરની ખાંડણી અને દસ્તો છે, જુઓ મોટી. આની અંદર આપણે ચટણી કરીશું. પણ જો તમારી પાસે આ પથ્થરના ચટણી વાટવાના ખાંડણી દસ્તો ન હોય ને તો આ રીતે સ્ટીલના હોય કે પિત્તળના હોય કોઈ પણ તમે લઈ શકો છો. પણ આ ખાંડણીમાં સહેલાઈથી અને આરામથી સરસ રીતે ચટણી બની શકે છે. અહીં એક ગાંઠિયો લસણને મેં ફોલી લીધા છે, તેને આપણે સૌ પહેલાં એડ કરી દઈએ અને સૌથી પહેલાં આપણે લસણને વાટી લઈએ. લસણને અધકચરું વાટી લેવાનું છે, જુઓ. ત્યાર પછી આપણે આ પલ્પ ઉમેરી દઈએ. બધું એકી સાથે ન ઉમેરતા થોડું થોડું ઉમેરી અને આપણે હવે ખાંડીશું.
પલ્પ થોડો નીચે બેસી જાય અને ખાંડણીમાં જગ્યા થાય એટલે આપણે બીજો પલ્પ પણ ઉમેરી દઈએ. આ ચટણી આપણે બી સહિત જ કરવાની છે, બી કાઢવાના નથી. થોડા દસ્તા માર્યા પછી આપણે હવે ઉપર નીચે કરીશું એટલે લસણ પણ ઉપર આવી જાય અને ચટણી સારી રીતે ખંડાઈ જાય. જો ઉપર નીચે કરીશું અને હવે આપણે ખાંડીશું એટલે બધી ચટણી એકી સાથે સરસ ખંડાઈ જાય. આ રીતે ઉપર નીચે ઉપર નીચે કરતા જઈ અને આપણે ખાંડીશું. ઉપર નીચે ઉપર નીચે કરી અને ખાંડ્યા પછી જો આ રીતે ચટણીનું પેસ્ટ તૈયાર થયું છે. હજુ વધારે ખંડાશે. આપણે બીજા બીજા જેમ જેમ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખતા જશું ને તેમ આપણે આ ચટણીને ખાંડતા જઈશું. પણ પ્રાથમિક તબક્કામાં આટલે આપણે આટલું પહેલાં ખાંડી લેવાનું છે એટલે લસણ અને આ જે કોઠાનો પલ્પ છે ને એ સરસ આ રીતે થોડો થોડો સ્મૂધ થઈ જાય. હવે ઉમેરીશું આપણે સ્વાદ મુજબ મીઠું અને ત્રણ ટેબલ સ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી. અહીં મરચાંની ભૂકી અને લસણ તમારે વધારે ખાવા હોય ને તો વધારે પણ નાખી શકાય, એવું નથી કે આટલા માપમાં નાખવા, પણ તમને જેટલું તીખું અને લાલ કલર પસંદ હોય એ પ્રમાણે તમે, ને લસણ વધારે ખાવું હોય તો એ રીતે પણ નાખી શકાય. મરચાંની ભૂકી નાખ્યા પછી પણ આપણે આ રીતે હવે ખાંડીએ અને બધું મિક્સ કરીએ. મીઠું અને મરચાંની ભૂકી નાખી અને આપણે ખાંડી લીધું છે અને હજુ ખાંડવાનું ચાલુ જ છે, પણ તે પહેલાં આપણે ગોળ ઉમેરીશું. અહીં કોઠાના પલ્પ કરતાં અડધો મેં ગોળ લીધો છે. ગોળને આપણે ઉમેરી દઈશું અને ફરીથી આપણે ખાંડીશું. ગોળ નાખી અને ખાંડ્યા પછી જોઈ શકાય છે ચટણી ઢીલી થવા માંડી છે. ગોળ નાખીશું ને એટલે આ રીતે જો ઢીલી થવા માંડશે. અહીં પાણીનો જરાય ઉપયોગ કરવાનો નથી આ ચટણીમાં, એમને એમ જ કરવાની છે. પણ જેવું ગોળ નાખશું ને એવું આ રીતે ઢીલું થશે અને ખાંડવી પણ સરળ બનશે. જુઓ, અને વધારે માત્રામાં કરવી હોય ને તમારે તો નાની ખાંડણી હોય તો બે ત્રણ વખત આ રીતે કરવાનું અને મોટી ખાંડણી હોય તો તો ચાર પાંચ કોઠા હોય ને તો પણ થઈ જાય. જુઓ, એકદમ સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે.
જો, પરફેક્ટ માપ, મરચાંની ભૂકી પણ બરાબર છે, ગોળ અને મીઠું પણ બરાબર છે આ માપથી. એટલે જો તમારે બનાવવી હોય ને તો બે કોઠાના માપથી કોઠા કરતાં અડધો ગોળ, કોઠાના પલ્પ કરતાં અડધો ગોળ, સ્વાદ મુજબ મીઠું અને ત્રણ ટેબલ સ્પૂન મરચાંની ભૂકી. મેં કાશ્મીરી મરચાંની ભૂકી લીધી છે, પણ તમે તીખી લેવી હોય તો તીખી પણ લઈ શકો અને લસણ અને મરચાંનું માપ વધારે પણ લઈ શકો. લસણનો મેં એક મોટો ગાંઠિયો લીધો હતો. જો, ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને થેપલા, પૂરી, પરોઠા કે રેગ્યુલર જમવામાં પણ લઈ શકાય છે અને સ્ટોર કરીને બેથી ત્રણ મહિના સુધી ફ્રીજમાં પણ રાખી શકાય છે. થેપલા, પૂરી, પરોઠા કે રોટલી ભાખરી સાથે ખાઈ શકાય તેવી, લંચ કે ડિનરમાં લઈ શકાય તેવી ટેસ્ટી ચટપટી ખાટી મીઠી કોઠાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. કોઠાની ચટણીનો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.